આજે આપણે ફુલાવર વટાણા વડીનું શાક બનાવવાના છીએ. બજારમાંથી ફુલાવર લાવીને મેં ધોઈ અને કોરું કરી લીધેલું છે. આવી રીતના બધા જ ફૂલ આપણે અલગ કરતા જઈશું અને અંદર ચેક કરતા જઈશું કે જીવાત અંદર છે નહીં. ફુલાવરમાં જીવાત વધારે હોય છે એટલે ચેક કરવું જરૂરી છે. ફુલાવરને સાફ કરવા માટે મીઠાના પાણીની અંદર આપણે 5થી 10 મિનિટ આપણે રવા દઈએ અને પછી આપણે એને સારા પાણીએ ધોઈ અને કોરું કરીને રાખીશું તો ફુલાવરમાં જે જીવાત હશે તે બધી જ જીવાત નીકળી જશે. આવી જ રીતના બધા ફુલાવરને આપણે ફૂલ જે છે તે અલગ કરી લેવાના છે. તેલ મેં ગરમ કરવા મૂકી દીધેલું છે. તેલ આપણે જે નોર્મલ શાકમાં લેતા હોય એટલું જ આપણે તેલ આની અંદર લેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર જે જીરું છે તે લેવાનું છે. જીરું સતરાઈ ગયું છે. હવે આપણે એની અંદર હિંગ નાખીશું. હવે જે ફુલાવરના ફૂલ જે છે તે લેવાના છે. ગેસ આપણો જે છે તે મીડિયમ રાખીશું અને ફુલાવર જે છે તેને પાણી નાખ્યા વગર જ ચડવા દેવાના છે. હવે આને આપણે ઢાંકીને 5થી 10 મિનિટ આપણે ચડવા દઈશું. સૌથી પહેલાં તો આ વડી બનાવવા માટે આપણે જે વટાણા છે તે વટાણાને ક્રશ કરી લેવાના છે. એને આપણે જારની અંદર નાખી દઈએ. આદુ જે છે તે કટકો લેવાનો છે. હવે આપણે આને ક્રશ કરી લઈશું. ક્રશ કરતી વખતે પાણી નાખવાનું નથી. આપણા જે વટાણા હતા તે ક્રશ થઈ ગયા છે. હવે આપણે એને બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે ટમેટાની ગ્રેવી તૈયાર કરવાની છે. એના માટે મગફળીના જે દાણા આવે છે તે લઈશું. ટમેટું લેવાનું છે. હવે આપણે આની ગ્રેવી તૈયાર કરી લઈએ. 5થી 10 મિનિટ થઈ ગઈ છે. ફુલાવર આપણું હતું તે ચડી ગયું છે. હવે આપણે એની અંદર ટમેટાની ગ્રેવી નાખીશું. આપણે ફુલાવરનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આ ટમેટાની ગ્રેવી નાખી દઈએ. ધોઈને સાફ કરીને એ પાણી પણ લઈ લેવાનું છે. ગ્રેવીમાં થોડુંક પાણી નાખીને ચડવા દેવાની છે. લાલ મરચું પાવડર લેવાનું છે. એ પણ આપણે સ્વાદ અનુસાર બધા મસાલા લેવાના છે. હળદર લઈશું, મીઠું લેવાનું છે સ્વાદ અનુસાર, ગરમ મસાલો છે તે લઈશું. હવે આ બધું આપણે મિક્સ કરી લઈએ.
ગ્રેવી અને મસાલા બધા એકરસ થઈ જાય ત્યાં સુધીમાં આપણે વડી તૈયાર કરી લઈશું. માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને હવે વડીમાં મસાલો તૈયાર કરીશું. સૌથી પહેલાં તો આપણે ધાણા ભાજી લઈ લઈએ, લીંબુ લઈશું, ખાંડ લેવાની છે, લીંબુ નાખ્યું છે એટલે એ પણ ઓપ્શનમાં છે. લાલ મરચું પાવડર, હળદર, સ્વાદ અનુસાર મીઠું, ગરમ મસાલો. હવે આ બધું પહેલાં મિક્સ કરી લઈએ. હવે આપણે આની અંદર ચણાનો લોટ નાખવાનો છે. ચણાનો લોટ આપણે એટલો જ નાખીશું કે આપણી વડી તૈયાર થાય એટલો જ લોટ નાખવાનો છે. આની અંદર આપણે પાણી નાખવાનું નથી. સૌથી પહેલાં આપણે થોડોક ચણાનો લોટ લઈશું. 2 કે 3 ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે. ચણાનો લોટ નાખવાથી જે આપણા વટાણાને જે વડી તૈયાર કરવાની છે તે તેલમાં તળવાથી છૂટું ન પડી જાય એટલા માટે 2 કે 3 ચમચી ચણાનો લોટ લઈશું. આ આપણી વડીનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આની વડી તૈયાર કરીશું. સૌથી પહેલાં તેલવાળો હાથ કરી લઈએ અને આમાંથી નાની નાની વડી આવી રીતના તૈયાર કરી લેવાની છે. વડી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને તેલમાં તળી લઈએ. હવે બધી જ વડી આપણે આની અંદર નાખીશું. ગેસ આપણો મીડિયમ જ રાખવાનો છે. વડી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લઈએ. મસાલા અને ગ્રેવી જે છે તે ચડી ગઈ છે, તેલ પણ છૂટું પડ્યું છે. હવે આપણે જે વડી બનાવેલી છે તે વડી નાખીશું. હવે આપણે આને મિક્સ કરી લઈએ.
ગ્રેવીની અંદર જે મસાલા છે તે વડીની અંદર ચડી જાય એટલા માટે ઢાંકીને આપણે એને 2 મિનિટ ચડવા દેવાના છે. 2 મિનિટ થઈ ગઈ છે, મસાલા મસ્ત મજાના આપણે ચડી ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ.